આવો જસુભાઈ. નંદલાલભાઈ, તમે જે બીજ રોપેલા એનું પરિણામ હવે મળવાનું ચાલુ થયું છે.
થઈ ગયો છે, થઈ ગયો છે એટલે એ.
ભારત સરકાર દ્વારા જીએસટીમાં થયેલા ઘટાડાને લઈ ભાજપના આગેવાનો છોટાઉદેપુર નગરના વેપારીઓને મળ્યા હતા. છોટાઉદેપુરના સાંસદ દ્વારા વેપારીઓને ફુલહાર પહેરાવી તેમનું અભિવાદન કર્યું હતું. છોટાઉદેપુરના સાંસદ દ્વારા વેપારીઓને સ્વદેશી વસ્તુનું વેચાણ વધારવા અપીલ કરી હતી. તેનાથી દેશ આત્મનિર્ભર બનશે તેમ તેઓએ જણાવ્યું હતું. આજે
હાલના સમયમાં મોદી સરકાર તરફથી જીએસટીમાં જે ઘટાડો થયો છે એમાં વેપારીઓને ફાયદો એ રહેશે કે એમાં વેપારીઓ સસ્તા ભાવે થોડો માલ વેચી શકશે, બરોબર? અને એમાં એમાં ગ્રાહકોને, કસ્ટમરને ઘણો ઘણો ફાયદો થશે એની અંદર, બરોબર? અસ્તુ.
નમસ્કાર. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં જે જીએસટીમાં ઘટાડો થયો છે ત્યારે અમે લોકોએ છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માલી માજી સાંસદ આદરણીય નારાયણભાઈ રાઠવા સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આજે છોટાઉદેપુર નગરની અંદર દરેક વેપારી મિત્રોને મળવા માટે નીકળ્યા છે. ત્યારે વેપારી મિત્રો દ્વારા અમારું પણ સ્વાગત કરવામાં આવે છે. ખરેખર તો અમારે વેપારીનું સ્વાગત કરવાનું, એમનું સન્માન કરવાનું હોય ત્યારે ખૂબ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે અમે આજના તબક્કે છોટાઉદેપુરના જનતા વતી નરેન્દ્રભાઈને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.
ભારત માતા કી
જય.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વની અંદર આપના દેશના લોકોને અને વેપારીઓને ફાયદો થાય એના માટે જીએસટી ટેક્સની અંદર ધરખમ ઘટાડો કરી અને જે એના સ્લેબ છે એ ઘટાડવામાં આવ્યા છે, જેના કારણે વેપારીઓને તથા ગ્રાહકોને પણ ફાયદો થશે. તો એ વાતની જાગૃતિ માટે અને માનનીય મોદી સાહેબને અભિનંદન આપવા માટે આજે છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી તથા ચૂંટાયેલા પ્રતિનિધિઓ સૌ સાથે મળીને વેપારીઓને મળવા માટે નીકળ્યા છે અને આગળના ભવિષ્યની અંદર બે હજાર સુડતાલીસ સુધીમાં આપનો દેશ એ નંબર એક દેશ બને અને રાષ્ટ્ર પ્રથમની ભાવના સાથે આજે અમે મળવા માટે નીકળ્યા છે વેપારીઓ.
સીધો પાંચ ટકા પર આવ્યું છે, એટલે અમને સાત ટકાનું વેપારીને ફાયદો થયું છે. એટલું અમારે મૂડીરોકાણ થાય, જેટલું એ સાત ટકા ફાયદો થયો છે અમે સીધા ગ્રાહકોને આપી શકીએ, એટલે ગ્રાહક બી અમારે પાસેથી ખુશ થાય કે ભાઈ ચલો અમને આજે સસ્તું માલ મળ્યું. એ બદલ નરેન્દ્ર મોદીભાઈ વડાપ્રધાનશ્રીને અભિનંદન અને ગુજરાતના મુખ્યમંત્રીને બી અભિનંદન અને અમારા જસુભાઈ જે અહીંના જે છે એ જે સંસદમાં પણ અભિનંદન. ભારતીય જનતા પાર્ટીનો અભિનંદન કે જેમને આ ભાવ અમારા ઉતાર્યા એ બદલ ખૂબ ખૂબ અભિનંદન.